નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાના છે ગ્રેટિટ્યૂડ વિશે. તો આ ગ્રેટિટ્યૂડ શબ્દ અંગ્રેજી છે, એનો આપણે હિન્દીમાં અનુવાદ કરીશું તો એનો અર્થ થશે આભાર, કૃતજ્ઞતા અથવા તો ધન્યવાદ, અને એને ઉર્દૂમાં કહેવાય છે શુક્રિયા. અને આપણા ગુજરાતીમાં અનુવાદ કરશું તો હિન્દી જેવો જ એનો મિનિંગ થશે કે આભાર, કૃતજ્ઞતા અથવા તો ધન્યવાદ. ગ્રેટિટ્યૂડ એ એક સકારાત્મક ભાવના છે જે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નાનામાં નાની વસ્તુ માટે ધન્યવાદ મહેસૂસ કરતી વખતે વ્યક્ત કરે છે. કૃતજ્ઞતાનો મતલબ એ થશે કે તમે નાનામાં નાની વસ્તુ માટે આભાર વ્યક્ત કરો છો. જ્યારે તમે આભાર વ્યક્ત કરવાનું શરૂ કરો છો ત્યારથી તમારામાં એક અલગ જ કોન્ફિડન્સ જોવા મળે છે અને ધીરે ધીરે તમને જે વસ્તુ જોઈએ છે એ તમને ખૂબ જ જલ્દીથી મળવા લાગે છે. હવે કેવી રીતે કૃતજ્ઞ થવાનું છે તે આપણે જોઈએ. તો શરૂઆત કરીએ આપણે સવારે ઉઠતાની સાથે જ. આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે ભગવાનનો આભાર વ્યક્ત કરવાનો છે કે હે ભગવાન, thank you, આજે તમે મને ઉઠાડ્યા. કારણ કે ઘણીવાર મિત્રો મિત્રો એવું બને છે કે ઘણા બધા લોકો ઊંઘમાં જ મૃત્યુ પામે છે, તેઓ તેઓ સવારે ઉઠી જ નથી શકતા. માટે ભગવાનને આપણે thank you કહેવાનું છે કે હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે હું ઉઠી શક્યો. પછી ઉઠીને તમે જ્યારે જમીન પર પગ મૂકો છો ત્યારે પણ ધન્યવાદ બોલવાનું છે કે હે ભગવાન, thank you so much કે મારી પાસે આ તંદુરસ્ત પગ છે જેના દ્વારા હું ચાલી શકું છું. અને પછી આપણે આવી રીતે નાની નાની વસ્તુઓ માટે ધન્યવાદ કહેવાનું છે. તમારી પાસે ખાવાનું આવે તો એને પણ thank you કહેવાનું છે, કારણ કે આપણને ખબર છે કે દુનિયામાં એવા ઘણા લોકો છે કે જેમને પૂરતું ખાવાનું પણ મળી નથી રહેતું. આપણે તો ખૂબ જ ભાગ્યશાળી છીએ, પરંતુ આપણને આ બધું જ ઓછું લાગે છે. આપણા ઘરના હર એક સદસ્ય માટે આપણે થેન્કફુલ થવાનું છે, કારણ કે એવા ઘણા લોકો છે કે જેમનો પરિવાર નથી, અમુક લોકો એકલા રહે છે. તો હે પ્રભુ, ધન્યવાદ મારા પરિવાર માટે. એક નાનામાં નાની વસ્તુની અસર તમારા જીવન પર પડે છે. જેમ કે તમે દિવસમાં કેટલી વાર ગુસ્સે થાઓ છો, કેટલી વાર નારાજ થયા કે દુઃખી થયા, કેટલી વાર તમે ચીડચીડ કરો છો. આ વસ્તુ તમને લાઈફમાં પાછળ લઈ જાય છે. હંમેશા યાદ રાખવું કે તમે જ્યારે લો ઓફ એટ્રેક્શનમાં બિલીવ કરો છો અથવા તેનો યુઝ કરો છો તો તે તમારા જીવનમાં ત્યારે જ સારી રીતે કામ કરશે કે જ્યારે તમારી ફ્રિકવન્સી હાઈ હશે. અને તમારી ફ્રિકવન્સી ત્યારે જ હાઈ થશે કે જ્યારે તમે ખુશ રહેશો, જ્યારે તમારી અંદર હેપીનેસ હશે, અને તમે ત્યારે જ હેપી હશો રહેશો કે જ્યારે તમે એક તમે આભાર વ્યક્ત કરવાનું શરૂ કરશો, thank you બોલશો. એટલે કોઈ પણ વ્યક્તિએ તમને કંઈ પણ હેલ્પ કરી હોય તો તેને પણ તમારે thank you કહેવાનું શરૂ કરવાનું છે.
થોડાક દિવસ માટે આ તમે ટ્રાય કરશો ને એટલે તમારા જીવનમાં એક અલગ જ અનુભવ થશે, એક અલગ જ બદલાવ જોવા મળશે. આપણે આપણા શરીરના હર એક અંગ માટે પણ thank you કહેવાનું છે, કારણ કે આપણે ઘણીવાર એવા વ્યક્તિઓ જોયા છે કે જેમની પાસે એક પગ નથી કે એક હાથ નથી. અમુક વ્યક્તિઓ જોઈ નથી શકતા કે અમુક વ્યક્તિઓ બોલી નથી શકતા. આપણી પાસે તો આ બધું જ છે, તે છતાં આપણને કંઈક ને કંઈક કમી લાગે છે. પરંતુ જે જે આપણી પાસે છે, જો એ વસ્તુ માટે આપણે આભાર વ્યક્ત કરીશું ને તો આપ તો આપણને ભગવાન એટલે કે આ યુનિવર્સ એનાથી પણ સારી વસ્તુ આપશે. ગ્રેટિટ્યૂડ એટલે કે ધન્યવાદ એ પરમાત્માનો ખૂબ જ પ્રિય શબ્દ છે. જો એને તમે તમારા જીવનમાં રોજ પ્રેક્ટિસ કરશો તો એ તમારા અંદરની નેગે નેગેટિવિટી જે એનર્જી છે ને એને પોઝિટિવ એનર્જીમાં બદલીને તમારી ખુશીને મલ્ટીપ્લાય કરવાની તાકાત રાખે છે. તમારા માટે નવા જ અવસરોનો દરવાજો ખોલે છે અને જે વસ્તુ માટે તમે આભાર વ્યક્ત કરો છો તે તમારા જીવનમાં વધારે આકર્ષિત થશે. ગ્રેટિટ્યૂડમાં એક અદ્ભુત શક્તિ છે, જીવનને બદલી નાખવાની શક્તિ છે મિત્રો. એટલે આજથી સંકલ્પ કરો કે જીવનમાં જે વસ્તુ તમને મળ્યું છે એ બધું જ માટે તમે આભાર વ્યક્ત કરશો. ધન્યવાદ.